ફાઇનલી મિત્રો, કપાસ પાલની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે સવારે મિત્રો ભારીમાં હરાજીનું કામકાજ જોયું હતું મિત્રો, ભારીમાં ભાવ જોયા હતા. અત્યારે મિત્રો કપાસ પાલની હરાજીના ભાવ જોયું. મિત્રો, ઘણા દિવસોથી કોમેન્ટ આવતી કે કપાસ પાલની હરાજી બતાવો. મિત્રો, અત્યારે જાણી લઈએ કપાસ પાલમાં કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મિત્રો, આજે 22 તારીખ છે.
જમવાનું ચાલુ હોય દરેક ખેડૂત ભાઈઓએ પોતપોતાના કમિશન એજન્ટ પાસેથી પાસ લઈને જમવા જઈ શકશે.
1541 રૂપિયા લઈ ગ્રામામાં.
માર્કેટિંગની રજા આવતી હોય આવતીકાલે હરાજી પૂરી થયા બાદ તમામ જનસીના વકલો, વેપારી સપ્પાઓ ફરજિયાત તરીકે
1541 સુપર એ ગ્રેડ કપાસ.
1501
ઉપાડી લેવા રહેશે. જેઓ ઉપાડશે નહીં તેઓની ખુલતામાં તમામ હરાજી બંધ રાખવામાં આવશે. તેમજ તે વકલની જવાબદારી જે તેની રહેશે.
11, 16, 21,
માર્કેટિંગની રજા આવતી હોય તમામ જનસીમાં પડતર વકલો, વેપારી સપ્પાઓ આવતીકાલે હરાજી પૂરી થયા બાદ ફરજિયાત તરીકે ઉપાડી લેવા રહેશે.
1536 સુપર એ ગ્રેડ કપાસ.
જેઓ ઉપાડશે નહીં તે વકલની જવાબદારી જે તેની રહેશે. તેમજ ખુલતામાં તેઓની તમામ હરાજી બંધ રાખવામાં આવશે.
1541 લઈ ગઈ એમ જેમ.
1541 સુપર એ ગ્રેડ કપાસ.
36, 41, 46.
આ વેચા ગામમાં દલાલ કોણ?
1546 રૂપિયા લઈ ગઈ એમ જેમ.
2માં 5, 1546.
1546 સુપર એ ગ્રેડ કપાસ.
36, 41, 46, 51. 1551 લઈ ગયા એમ જેમ.
1551 સુપર એ ગ્રેડ કપાસ.
31, 41, 1541 લઈ જાગનાથમાં.
1541 સુપર એ ગ્રેડ કપાસ.
એના 15 31, 36, 48, 46. 1547 લઈ ગયા એમ જેમ.
1546 સુપર એ ગ્રેડ કપાસ.
14 96, 15 1, 6 રૂપિયા. 11 તો હોળ કઈ તારે હોળ હોળ 15 ના હોળમાં લઈ ગયા.
1516 સુપર કપાસ.
એના 14 1 70, 81, 86, 91, 96.
15 એક. એવું છે વેવાઈ?
જો.
15 1માં લઈ રામા.
એમ રીતે ખબર છે ને, કાંટો કરાવીને સીધો જો ઉપર.
1501 સુપર કપાસ.
15 એક. હા, 11, 16, 21, 26, 31, 36, 45.
ખેડૂને ખબર.
15 ને 41 લઈ એમ જેમ. 5 નંબર.
1541 સુપર કપાસ.
41, 46, 57. 15 ને 51માં લઈ ગઈ એમ જેમ.
1551 સુપર કપાસ, સુપર નંબર 1 ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ છે એ 20 કિલોના ભાવ છે અને કપાસ પાલની વાત કરું મિત્રો, તો મોસ્ટ ઓફ મિત્રો 1500 પ્લસના બીટ જોવા મળી રહી છે. 1500 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. 1551 રૂપિયા સુધીના ભાવ છે. તમે આગળ વિડીયોમાં જોઈ લીધા ભાવ.